જય ગિરનારી મિત્રો. મિત્રો, કોઈ રોગ ઉપર આનાથી સહેલામાં સહેલો પ્રયોગ હોય જ ન શકે આવો એક દિવ્ય પ્રયોગ આપું છું. અને આ પ્રયોગ છે ને એ કોના ઉપર છે ખબર? hemoglobin, મતલબ કે લોહીની ટકાવારી કોઈ પણ વ્યક્તિને ઘટતી હોય, hemoglobin કોઈને પણ ઘટતું હોય તો પંદર દિવસમાં એક નાનકડા એવા પ્રયોગથી એના લેવલ બહાર વહી જશે, એને વધી જશે. આવો એક સુંદર મજાનો હું તમને આજે પ્રયોગ આપવાનો છું. ખાસ વિડીયો પૂરેપૂરો જોજો. અને આ નાનો પ્રયોગ કેવો છે ખબર? કે મિત્રો એક જ વસ્તુ લેવાની છે અને એ પણ એવો કે કોઈ વનસ્પતિ નથી, બરાબર? આવો સુંદર પ્રયોગ છે. હવે આપણે ફટાફટ તમને કહી દઉં કે એમાં કઈ કઈ રીતે લેવાનું છે અને શું લેવાનું છે. તમારે છે ને મિત્રો, સારા માયલો ઠળિયાવાળો ખજૂર લઈ આવવાનો છે, બરાબર? સારા માયલો નાનો મોટો એ ખજૂર અને સારો લેવાનો છે અને ઠળિયાવાળો, ઠળિયા વગરનો નથી લઈ આવવાનો. રેડી? આ પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ જોશે ગાયનું દૂધ. બે જ વસ્તુની જરૂર પડશે. અને એક બીજું કહું કે જેને hemoglobin મિત્રો ઘટતું હોય ને એને ચક્કર આવવાનો પ્રશ્ન થાય અને કમજોરી રહે આખા શરીરમાં. ખાસ સ્ત્રીઓને બહુ ઘટતું હોય hemoglobin છે ને. અને ઓપરેશન ટાઈમે તમને ખબર હોય તો ડોક્ટર કહે છે કે ભાઈ લોહીની ટકાવારી હાઈ હોય તો જ તમારું ઓપરેશન થશે. ત્યારે hemoglobin જો ડાઉન હોય તોય ઓપરેશન ના કરે. ગર્ભવતી સ્ત્રીઓને hemoglobin ઘટતું હોય ઘટતું હોય ઘટતું હોય, બરાબર? એટલે આ પ્રયોગ છે ને મિત્રો એ ગમે તે લોકો કરી શકશે એવું નથી, બરાબર? સર્વસામાન્ય છે. હવે આમાં કરવાનું શું છે એ તમે જોઈ લો. તમારે દૂધ લીધું, બરાબર? એ દૂધ દાખલા તરીકે એક ગ્લાસ જેટલું તમારે દૂધ લેવાનું છે, રેડી? પણ ગાયનું દૂધ લેવાનું છે એ નક્કી છે. એમાં ચાર ચાર ખજૂરની પેસ, કેટલી? ચાર ચાર ફળ એના ખજૂરના, રેડી? એમાંથી ઠળિયા કાઢી નાખવાના. આપણે આમ ફોલી ઠળિયો કાઢી નાખવાનો છે, રેડી? અને આમ પોળું કરી દેવાનું છે ઠળિયો કાઢીને. પછી દૂધને છે ને પેલા ગરમ કરી લેવાનું છે ફૂલ. એમાં ખજૂર નાખવાનો નથી હો, આ ખાસ ધ્યાન રાખજો. ફૂલ દૂધને ગરમ કરી લેવાનું છે. દૂધ ઉફાણે આવી જાય, એક બે ઉફાણા, એટલે પછી બંધ કરી દેવાનું છે. પછી બંધ કરી અને પછી જે આપણે ચાર ખજૂરના ઠળિયા કાઢેલા તૈયાર રાખ્યા હતા ને એ ચારે ચાર એમાં નાખી દેવાના છે, રેડી? ચારે ચાર નાખી ઢાંકી, બરાબર? થોડીક વાર એવું હોય તો ગરમ ગરમ હોય તો ખુલ્લું રાખી શકો, બાકી ઢાંકીને મૂકી દેવાનું એમ. આ પ્રક્રિયા તમારે સાંજે કરી લેવાની છે. હવે આગળ શું કરવાનું એ પણ કહું. એ પહેલા એક બીજી પણ વિનંતી કરું છું. નાનો એવો વિડીયો છે, પસંદ આવે તો તમારે કામ શું કરવાનું છે, માત્ર દસ લોકોને શેર કરવાનું છે. આપણો એક જ આશય છે, આયુર્વેદનો પ્રચાર થાય અને ઘર ઘર સુધી લોકો પોતાની રીતે સાજા થાય એવો વિચાર છે આપણો, રેડી? એટલે તમે ખાસ દસ લોકોને શેર કરજો. હવે બીજું કહું કે આ આપણે સાંજે બનાવીને મૂક્યું હતું ને, એને સવારે સવારે એને થોડુંક આમ હલાવી ચમચીથી વ્યવસ્થિત, પછી એને ગાળી લેવાનું. એ દૂધને એ દૂધને શું કરી લેવાનું? ગાળી લેવાનું. ગાળી અને જે ખજૂર છે ને એ ખાવાના નથી તમારે. હવે ખાલી પી શું જવાનું છે તમારે? દૂધ. સવારે એને ગરમ નથી કરવાનું, આ પણ યાદ રાખજો. સવારે એને એમને આમ વ્યવસ્થિત હલાવી ખૂબ, બરાબર, પછી ગાળી લેવાનું ગરણીમાં. પછી ખજૂરનો જે કચરો છે એ ફેંકી દો તોય વાંધો નહીં, કોઈ અન્ય ઉપયોગ કરો તોય વાંધો, ચટણી બનાવવામાં જેમાં તમે કરો એ મારે જોવાનું નથી. પણ જે દૂધ છે ને એ પીવાનું છે સવારે ઉઠીને, પહેલું કામ એ કરવાનું છે. ચા પાણી કંઈ પીવાનું નથી. એ પીધા પછી એક કલાક સુધી કંઈ વસ્તુ પીવાની ખાવાની નથી. રેડી? આવું તમારે કેટલા દિવસ કરવાનું? પંદર દિવસ. પંદર દિવસ કરશો ને તો તમારું hemoglobin આપોઆપ વધી જશે પંદર દિવસમાં. આ જોરદાર મિત્રો આ પ્રયોગ છે, એટલે જરૂર ટ્રાય કરજો, તમારા મિત્રોને મોકલજો, બરાબર? આ ખાસ મારી વિનંતી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર શેર કરજો મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.